જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અનીતિની દોલત. બંગાળની અંદર જાણીતા સાહિત્યકાર ભારતેન્દુ હરિચંદ્રના જીવનની વાત છે. તેઓ દાનપ્રિયતાની અંદર પણ બંગાળની અંદર પ્રસિદ્ધ થયા હતા. તેઓ પોતાના ઘરે આવનાર વ્યક્તિને પોતાની યથાશક્તિ પ્રમાણે હંમેશા દાન આપતા હતા. એક સમયના એ ધનવાન પણ વારંવાર સતત દાન આપવાને કારણે એકદમ ગરીબ બની ગયા હતા. છતાં પણ તેમણે દાન આપવાનું કાર્ય પૂર્ણ ન કર્યું. એની વાત તેમના મિત્ર કાશી નરેશને ખબર પડે છે અને તેઓ તેમને મળવા માટે પહોંચી જાય છે અને આવીને કહે છે કે તમે હવે તમારી દાનશીલતા ઉપર અંકુશ રાખો. જો આ જ રીતે તમે દાન આપતા રહેશો તો તમે એકદમ ગરીબ અને તમને ખાવા દાન પણ નહીં મળે. સતત આ રીતે દાન આપતા રહ્યો છો તો એની ઉપર અંકુશ રાખો. ત્યારે ભારતેન્દુ હરિચંદ્ર કહે છે કે શા માટે? આ જે મને તમામ સંપત્તિ મારા પૂર્વજો તરફથી મળી છે એ અનીતિની હતી. મારા એક પૂર્વજ અમીચંદ જેઓ અંગ્રેજો સાથે દેશદ્રોહ કર્યો હતો અને દેશદ્રોહને કારણે અંગ્રેજોએ તેમને ખૂબ મોટી સંપત્તિ આપી હતી અને એ તમામ સંપત્તિ અનીતિની હતી. એ અનીતિની સંપત્તિને કારણે એ મારા વડીલોને એ ખાઈ ગઈ, મારા દાદા, મારા કાકા, મારા તમામ પૂર્વજોને એ ખાઈ ગઈ. એટલે મેં નક્કી કર્યું છે કે એ સંપત્તિ મને ખાઈને એ પહેલાં મારે તેને ખાઈ જવી છે. આથી મેં તમામ સંપત્તિનું દાન કરી દીધું છે. અનીતિની સંપત્તિ મારી પાસે ન રહે અને મારી મહેનતની જ સંપત્તિ મારી પાસે રહે એવો મારે પ્રયત્ન કરવો છે. આમ હરિચંદ્ર ભારતેન્દુએ પોતાની તમામ સંપત્તિ લોકોને દાનની અંદર આપી દીધી અને અનીતિની સંપત્તિને યોગ્ય માર્ગે વાપરી હતી અને પોતાના પૂર્વજોનું એ અનીતિની સંપત્તિને યોગ્ય જગ્યાએ વાપરી તેમનો પણ ઉદ્ધાર કર્યો હતો. વંદન છે આવા દાનપ્રિય વ્યક્તિને.